દહેગામ તાલુકાના અહમદપુર પ્રાથમિક શાળામાં ગીર ફાઉન્ડેશન આયોજિત પર્યાવરણ શિક્ષણ કાર્યક્રમ અંતર્ગત હેલ્ધી ફૂડ ફેસ્ટિવલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વક્તાઓ દ્વારા સ્વસ્થ ખોરાક પદ્ધતિ, ખોરાકમાં પરંપરાગત પૌષ્ટિક આહાર તથા પૌષ્ટિક આહાર અને સ્વસ્થ જીવનશૈલી તેમજ પાક ઉત્પાદનમાં રાસાયણિક ખાતરોનો વિવેકપૂર્ણ ઉપયોગ પર વક્તવ્ય આપવામાં આવ્યા હતા. બાલવાટિકા અને ધોરણ એકના વિદ્યાર્થીઓ દ્વારા પૌષ્ટિક શાક અને ભાજી વિશે વક્તવ્ય આપવામાં આવ્યા હતા. ધોરણ ત્રણ અને ચારના વિદ્યાર્થીઓ દ્વારા અભિનય ગીત દ્વારા પૌષ્ટિક આહારની સમજ અપાઈ હતી. આ સાથે જ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને ગામની મહિલાઓની અલગ અલગ સ્વાસ્થ્યપ્રદ વાનગી હરીફાઈ રાખવામાં આવેલી હતી, જેમાં બંને વિભાગના શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર પાંચ પાંચ વાનગીઓને પ્રમાણપત્ર અને રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સાથે ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. હેલ્ધી ફૂડ ફેસ્ટિવલના માધ્યમથી ગ્રામજનોની જીવનશૈલીમાં સુધારો લાવી આરોગ્યપ્રદ આહારથી તંદુરસ્ત શરીર અને તંદુરસ્ત મનનો સંકલ્પ સાકાર કરવામાં આવ્યો.